તો હા યાર, હવે તમને બધાને ખબર હશે કે અત્યારે આખા સોશિયલ મીડિયા ઉપર વિક્રમ ઠાકોરની ચર્ચાઓ થઈ રહી છે. વિક્રમ ઠાકોરનું જે હમણાં 8 ઓગસ્ટના દિવસે જે ફિલ્મ આવ્યું છે, ગુજરાતી ફિલ્મ ભોળાનો ભગવાન, આ પિક્ચરની ચર્ચાઓ થઈ રહી છે. વિક્રમ ઠાકોરનું આ પિક્ચર યાર અત્યારે ગુજરાતની અંદર એટલું બધું ચાલી રહ્યું છે કે જે ગુજરાતના સિનેમા ઘરો છે, જે થિયેટરો છે, એ બધા જામ પડ્યા છે, હાઉસફુલ પાટિયા થઈ ગયા છે. ગમે ત્યારે જાઓ, રાતના 1 વાગે જાઓ કે 2 વાગે, હાઉસફુલ પાટિયા જોવા મળે છે આખા ગુજરાતની અંદર. કારણ કે વિક્રમ ઠાકોરે ભાઈ પિક્ચર જ એવું બનાવ્યું છે ભોળાનો ભગવાન. આની અંદર જે ટૂંક સમયની અંદર જન્માષ્ટમી આવી રહી છે, એ કૃષ્ણ ભગવાનનો રોલ કર્યો છે. હવે તમને બધાને કદાચ જાણ હશે કે 2-3 મહિના પહેલાં એક વિધાનસભાના મુદ્દા અંગે વિક્રમ ઠાકોરની એક મિટિંગ ભરાણી હતી ગાંધીનગરની અંદર. આની અંદર ગબ્બર ઠાકોર એક વાક્ય બોલ્યા હતા કે જ્યારે વિક્રમ ઠાકોરનું ફિલ્મ આવતું હોય છે ત્યારે જે સાઉથના જે ક્રિએટરો હોય છે, સાઉથના મૂવી જે રિલીઝ કરતા હોય છે, એમને પણ પૂછવું પડે છે કે ઠાકોરનું કોઈ મૂવી તો નથી આવતું ને? આ વાતને જ લઈને ઘણા બધા લોકોએ મજાક બનાવી નાખી હતી, પરંતુ આજે એ બધા લોકોની આંખો ખુલી ગઈ છે કે ના, સાચી વાત છે. ખરેખર વિક્રમ ઠાકોરનું જ્યારે પિક્ચર રિલીઝ થતું હોય છે, એમનું પિક્ચર આવતું હોય છે, ત્યારે સાઉથવાળાને પણ કાયદેસર પૂછવું પડે છે કે વિક્રમ ઠાકોરનું કોઈ મૂવી તો નથી આવતું ને? જે આ વિક્રમ ઠાકોરનું જે મૂવી ચાલી રહ્યું છે ભોળાનો ભગવાન, એ આવ્યું ત્યારે જે ઘણા બધા સિનેમા ઘરોમાંથી જે સૈયારા મૂવી છે, જે બધા દેવગન એ બધા ઘણા બધા ફિલ્મો હતા, એ બધા લાખોના પિક્ચરો ઉતારી દેવામાં આવ્યા છે અને વિક્રમ ઠાકોરનું બધી જગ્યાએ ફિલ્મ લગાવવામાં આવ્યું છે. તો ખૂબ સરસ ફિલ્મો છે, મેં પણ જોયું છે. તમે બધાએ ફેમિલી સાથે જોઈ શકો એવું છે. તમે બધાએ જોવા જાજો અને તમારામાંથી કેટલા લોકોએ જોયું છે એકવાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને વિક્રમ ઠાકોર ગુજરાતનો સુપરસ્ટાર હતો અને ભવિષ્યમાં એ રહેવાનો છે, કારણ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને જો કોઈ આટલું આગળ લઈ ગયું હોય તો એમાં સિંહ ફાળો સૌથી મોટો હોય તો એ આપણા વિક્રમ ઠાકોરનો છે. તમારું શું કહેવું છે કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. અને તમને બધાને ફરીવાર કહું છું કે ફેમિલી સાથે બેસી અને જોઈ શકાય એવું છે આ ફિલ્મ ભોળાનો ભગવાન. તો તમે બધાએ જાજો અને એ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો.